કરજણના ચોરભુજ ગામે રહેણાંક મકાનમાં વિકરાળ આગ, ત્રણ મકાનોને નુકસાન. કરજણ તાલુકાના ચોરભુજ ગામ ખાતે આવેલ એક રહેણાંક મકાનમાં અચાનક આગ લાગતા ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર, ઘટનાની જાણ થતાં જ કરજણ ફાયર વિભાગની team, fire fighter staff, fire tender અને જરૂરી સાધન સામગ્રી સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી હતી. સ્થળ પર પહોંચતા જ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોવાનું જણાયું હતું. પવનના ઝોકા અને મકાનમાં રહેલી જ્વલનશીલ વસ્તુઓના કારણે આગ ઝડપથી ફેલાઈ હતી, જેના પરિણામે નજીક આવેલા અન્ય બે રહેણાંક મકાનોમાં પણ આગ પ્રસરવાની ઘટના બની હતી. આગની જ્વાળાઓ ઊંચી ઉઠતા આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગે તાત્કાલિક પરિસ્થિતિનું મૂલ્યાંકન કરી આગને વધુ પ્રસરતા અટકાવવા પ્રાથમિકતા આપી હતી. અંદાજે એક કલાકથી વધુ સમય સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર સફળતાપૂર્વક કાબૂ મેળવવામાં આવ્યો હતો. કામગીરી દરમિયાન આગગ્રસ્ત વિસ્તારમાંથી રહેવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને આસપાસના વિસ્તારોમાં જરૂરી સલામતીના તમામ પગલાં લેવામાં આવ્યા હતા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. તેમ છતાં આગના કારણે મકાનમાં રહેલ ઘરવખરી, ફર્નિચર અને અન્ય કિંમતી સામાન બળી ખાખ થતાં નોંધપાત્ર માલમત્તાનું નુકસાન થયું છે. નુકસાનનો ચોક્કસ આંક મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના ચોક્કસ કારણોની તપાસ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક અનુમાન મુજબ વીજ શોર્ટ સર્કિટ અથવા અન્ય ટેકનિકલ કારણો જવાબદાર હોઈ શકે છે. નાગરિકોને આગ જેવી આકસ્મિક ઘટનાઓ સામે સાવચેત રહેવા, વીજ વ્યવસ્થાની સમયાંતરે તપાસ કરાવવા અને જ્વલનશીલ વસ્તુઓ સુરક્ષિત રીતે સંગ્રહિત રાખવા અપીલ કરવામાં આવી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।